નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દેરાણી જેઠાણી સાથે બનેલી એક ઘટના વિશે. એ આવતા સોમવારે આપણા ગામના શંકર મંદિરે હું ચોરાશી જમાડું છું અને તમારે બધાએ આવવાનું છે. આપણા ગામના સાધુ અને બ્રાહ્મણની સાથે સાથે આજુબાજુના ચાર ગામના બ્રાહ્મણો અને સાધુઓ પણ જમાડવાના છે. આપણા બધા સગા સંબંધી પણ આવવાના છે. તમને રૂબરૂ આમંત્રણ દેવા હું આવી છું અને ઠેઠ સુરત સુધી ધક્કો ખાધો છે, એટલે બધાએ આવવાનું છે હો. હંસાએ પોતાના સગા દિયર અને દેરાણીને ચીકુવાડીમાં એના ઘરે જ કીધું. હંસા હજુ આજ સવારે ગામડેથી દેશમાં આવી હતી. પોતાના ભાઈના ઘરે ઉતરી હતી. બપોરે જમીને પોતાના દિયરને ઘર આવી હતી. દિયર અને દેરાણીને સવારે ફોન કરી દીધો હતો કે બપોર પછી હું આવું છું, એટલે લોકો ક્યાંય બહાર ના જાય, એટલે લોકો ઘરે જ હતા. ચોરાશી જમાડવાનું ખાસ કંઈ કારણ અને અમને તેડાવવાનું પણ ખાસ કોઈ કારણ છે જેઠાણી બા? શીતલે વ્યંગમાં પૂછ્યું. શીતલનો ઘરવાળો રાજેશ કશું બોલ્યો નહીં, બસ નીચું જોઈ રહ્યો. એક માનતા માની હતી એટલે જમાડું છું, બીજું કોઈ ખાસ કારણ નથી. અને બધા સગા સંબંધીને જમાડવા એવું નક્કી કર્યું છે. બીજું તો શું હોય, તમે તો સગા દેરાણી છો, ભલે ને આપણી વચ્ચે બોલવાનો વ્યવહાર ના હોય, પણ આ વખતે તમે આવી જ જાઓ. પછી ભલે આપણી વચ્ચે જેમ હાલતું હોય એમ હાલે, મને કોઈ વાંધો નથી. પછી હું કોઈ દિવસ તાણ કરવા નહીં આવું બસ, પણ આ વખતે તમારે આવવું પડશે એટલે આવવું પડશે. બોલતા બોલતા હંસાએ હાથ જોડ્યા. રાજેશ ભાભીની સામે જોઈ રહ્યો, પણ શીતલના ધારદાર નજર હજુ પણ હંસા તરફ જ હતી. અને ધારો કે અમે ના આવીએ તો શું કરી લેશો તમે? શીતલે કહ્યું અને રાજેશે એની તરફ જોયું. એવું ના બને, મને મારા દિયર પર ભરોસો છે, હું કહું એટલે એ આવે જ. હંસાએ રાજેશ તરફ જોઈને કહ્યું, એ તો હવે અમે નક્કી કરીશું કે અમારે આવવું કે નહીં. આમે એમને એકલા જ મૂકી દીધા હતા ને, આ તો ભગવાને અમારી સામે જોયું અને અમારે સારું થયું એટલે તમે આવ્યા. બાકી તો અમને નીચા દેખાડવા તમે કંઈ બાકી નથી રાખ્યું. આ તો અમારા એ સાવ ભોળા ને મોઢાના મોળા, એટલે ઠોલી ખાધા ખૂબ. પણ હવે અમે નક્કી કરીશું કે અમારે આવવું કે નહીં. શીતલ હવે બરાબરની ખીલી હતી. ઘણા વર્ષે એના જેઠાણી બા એ હાથમાં આવ્યા હતા અને તે આ મોકો ચૂકવા માંગતી નહોતી.
બનવા કાળે બધું બન્યું હતું, બાકી અમે કોઈને વગોવ્યા નથી. લોકોએ ખોટી કાન ભંભેરણી કરી હતી અને બે સગા ભાઈ વચ્ચે મનદુખ થયું. જે થયું એ થયું, અને તમે પૈસાવાળા થયા છો એમાં અમારી આંખું ટાઢી. હું કાંઈ પૈસા માંગવા નથી કે ક્યારેય માંગવા પણ નહીં આવું, અને આમાં મારો કોઈ સ્વાર્થ પણ નથી. તમારે આવવાનું છે રાજેશભાઈ, અને સાથે બધાને લાવવાના પણ છે. યાદ કરો રાજેશભાઈ, તમે મને એક વખત વચન આપ્યું હતું કે ભાભી તમે માંગો એ આપું, અને ત્યારે મેં કીધું હતું કે મારે કાંઈ જોતું નથી, પણ તોય તમે કીધું હતું કે ભાભી જ્યારે જરૂર પડે ત્યારે માગી લેજો, એ તો તમને યાદ જ હશે ને? અને એટલે જ હું આજે એ વચન માંગુ છું કે તમારે આવતા સોમવારે આવવાનું છે સહકુટુંબ. એકી શ્વાસે હંસા બોલી ગઈ. શીતલ તો જોતી જ રહી ગઈ. રાજેશે પણ પોતાની ભાભી સામે જોયું અને એને પેલો પ્રસંગ યાદ આવી ગયો. એના લગ્ન હજુ થયા નહોતા, ઉંમર હશે સોળ વર્ષની. એ એની ભાભી સાથે કપાસના ખેતરમાં હતો. ભાભી કપાસ વીણતા હતા, ભાઈ કૂવા પાસે, અને એને એક સાપ કરડી ગયો. રાજેશે રાડ પાડી, જમીન પર પડી ગયો હતો. હંસા ભાભીએ રાડ પાડી અને ભાઈને બોલાવ્યા પછી ભાભી ભાભીએ રાજેશનો પગ હાથમાં લીધો અને જ્યાં સાપે દંશ દીધો હતો ત્યાં મોઢેથી ઝેર ચૂસી લીધું હતું. રાજેશને કશું ના થયું, પણ ભાભી થોડી વારમાં બેહોશ થયા. ભાઈ ભાભીને ગાડામાં નાખીને એ દવાખાને લઈ ગયા. રાજેશ રોવા જેવો થઈ ગયો હતો. પોતાને બચાવવા માટે ભાભીએ પોતાના પ્રાણની પણ પરવા ના કરી. બે કલાકની મહેનત પછી ભાભીએ આંખ ખોલી અને ત્યારે રાજેશે કીધેલું કે ભાભી જે જોઈએ એ માંગી લો અને અમે બધા આવીશું. ભાભી જાઓ, તમ તમારે કરો તૈયારી, હું, શીતલ અને અંશ રવિવારે સાંજે જ આવી જઈશું. રાજેશે કીધું અને હંસા ભાભીનો ચહેરો મલકી ઉઠ્યો. એટલામાં રાજેશનો છોકરો અંશ એ શાળાએથી આવ્યો. એકદમ રૂપકડો એવો અંશ હંસાની સામે જોઈ રહ્યો. હંસા એને બાથમાં લીધો. વાહ, મારો દીકરો મોટો થઈ ગયો છે ને કાંઈ, વાહ, હવે તો ભણવા પણ જવા લાગ્યો નહીં. તારી મોટી બા શું શું મોટી બા, જો આવતા સોમવારે તારે મારા ઘરે આવવાનું છે હો, આવીશ ને? હંસાએ અંશને વહાલથી નવરાવી નાખ્યો અને પોતાના પર્સમાંથી સોની નોટ કાઢીને એ અંશને આપી ને શીતલની સામે જોઈને એ ઘરની બહાર નીકળી ગઈ. શીતલ હજુ કતરાતી હતી. જેવા હંસાબેન હજુ બહાર આઘેરા ગયા અને તરત જ રાજેશ અને શીતલ વચ્ચે એ ભડકો થયો.
કોને પૂછીને તમે કહી દીધું કે આપણે જવાનું છે? આપણે નથી જવાનું, હું કહી દઉં છું. રાબેતા મુજબ શીતલે ધમકી આપી. મારે કોઈને પૂછવાની જરૂર નથી. તારે ના આવવું હોય તો કંઈ નહીં, હું અને અંશ જઈ આવશું. અને આમેય તું અને તારી માં એકલા જ રહેતા હતા ને? આમેય એકલ પેટી હોય એ કોઈની સાથે ભળે તો નહીં જ ને. આ અણધાર્યો ઘા હતો અને શીતલ માટે, નહીતર રાજેશ એની સામે બોલતો જ નહીં. પણ આજ વાત કંઈ જુદી જ હતી. આજ તો રાજેશે દરેક વાતનો જડબાતોડ જવાબ આપ્યો અને છેલ્લે એમ પણ કહી દીધું કે જો તું નહીં આવે તો આ ઘરમાં પણ તું ક્યારેય નહીં આવે. ઘણી ધમાલ થઈ, પણ પછી અંતે ઘીના ઠામમાં ઘી પડી ગયું અને નક્કી થયું કે છેલ્લી વાર ચોરાશીમાં જઈ આવવું, પછી કોઈ દિવસ નહીં. બીજી શરતો એ પણ હતી કે મોટો ભાઈ પૈસા કે કોઈ મદદ માગે એ ના આપવી. અંતે જવાનું નક્કી થયું. જેવો ભડકો રાજેશના ઘરે થયો એવો ભડકો એના મોટા ભાઈ સૌજીના ઘરે થયો હતો. જ્યારે હંસાએ એના ધણી સૌજીને વાત કરી કે શ્રાવણ માસમાં સોમવારે મારે ગામના અને આજુબાજુના ગામના સાધુ અને બ્રાહ્મણોને શંકર મંદિરે ચોરાશી કરીને જમાડવાના છે, સગા સંબંધીને તેડાવવા છે, સુરતથી દેર અને દેરાણીને બોલાવવાના છે. ભલે ને બોલાવવા વ્યવહાર નથી, પણ છે તો તમારા સગા ભાઈને અને નાના છે એટલે એની હારે એ વટ ના રખાય. ચોરાશી જમાડો એમાં વાંધો નહીં, સગા સંબંધીને તેડાવો એમાં પણ વાંધો નહીં, પણ મારા પૈસાએ મારા ઘરે મને લાફા મારવાવાળાને જમાડવાનું હું તો નહીં થવા દઉં. એને જમાડવા કરતાં તો હું એ ગામના કૂતરાને લાડવા ખવડાવું. કૂતરું કોક દિવસ ગણ કરે હો. આ તો મને જ કરડવા દોડ્યો, મારો જ પાળેલો એ મને કરડવા દોડ્યો. મારા પૈસા એ ઘરમાં નહીં જમે. સૌજીએ કડવાશથી કહ્યું, આ તમે મારું ઘર મારું ઘર કરો છો તે આ ઘર તમારા એકલાનું જ છે? મારું પણ ખરું કે નહીં? હંસાએ સૌજીને પૂછ્યું. હા છે ને, તમારું ઘર છે જ, છે જ ને, ઘર જ નહીં, હું પણ તમારો જ છું ને. પણ દર વખતે અમારા પૈસાએ જ ધર્મ કરો છો તો ક્યારેક તમારા પૈસાએ પણ આવું કાંક કરો ને. તમારા પૈસાએ ચોરાશી કરો તો તમે ગમે તેને બોલાવી શકો, મને શું વાંધો હોય? તમે તમારે ચોરાશી કરો, તમારા પૈસે કરો, અમે જમવા આવીશું. કેમ બોલ્યો નહીં બેટા, સાચું કે ખોટું?
સવજી એના દીકરા પ્રદીપ સામે જોઈને કહ્યું. પ્રદીપ દસ વર્ષનો હતો. એ મમ્મી અને પાપાનો મીઠો ઝઘડો એ જોઈ રહ્યો હતો. એને ખબર જ હતી કે પાપા ભલે ને ગમે એટલો વળ કરે, પણ ધાર્યું તો મમ્મીનું જ થવાનું છે. પણ હંસાએ જે જવાબ આપ્યો એનાથી તો સવજીની આંખો ચાર થઈ ગઈ. બધું જ મારા પૈસાએ થશે, તમારી પાસે એક રૂપિયો લેવા નહીં આવું. અને બીજું કે આખી ચોરાશીનું કામકાજ અમે બૈરાઓએ ઉપાડી લઈશું. ગામના પુરુષોએ તો ખાલી સીધું જમવા બેસી જવાનું છે, એક સળીના બે કટકા પણ નથી કરવાના. અને આમેય તમને ખબર પડવી જોઈએ ને કે પુરુષો વગર એ પ્રસંગ થઈ શકે. અમારું બાયુનું મંડળ બધું જ કરી નાખશે. અને રહી વાત પૈસાની, તો એ હું મારા પૈસા વાપરીશ. મારા ભાઈએ મારા પૈસા બેંકમાં મૂક્યા છે એ તો તમને ખબર જ છે ને. ભાઈઓએ જમીન વેચી ત્યારે એના મારા ભાગના પૈસા લેવાની મેં ના પાડી, તોય પરાણે બધા જ પૈસા બેંકમાં મારા નામે છે અને એના વ્યાજમાંથી આ ચોરાશી થઈ જવાની છે. હવે બોલો, તમે તો આવશો ને બાપ દીકરો ચોરાશીમાં, કે તમે પણ છેલ્લી ઘડીએ રોન કાઢવાના છો? બધું જ તમારું હોય તો અમે બાપ દીકરો તો આવીએ જ ને. પણ દેવજી, એ તો કહો કે તમે માનતા શેની માની છે? કઈ ખુશાલીમાં તમે આ ચોરાશી જમાડો છો એ તો કહો. સવજીએ હળવાશથી કહ્યું, માનતા જાહેર ના કરવાની હોય, એ પૂરી કરવાની હોય. એની જાહેરાત કરીને ધજાગરો એ ના કરવાનો હોય. તમને તો ખબર જ છે ને કે હું નહીં કહું, પણ તોય કેમ પૂછો છો? હંસાએ કહ્યું. અને બીજે દિવસે એ ગામની સ્ત્રીઓ હંસાના ઘરે થઈ ભેગી અને થઈ ગયું આયોજન. સ્ત્રીઓને પણ મજા આવી. ગામમાં આવું પહેલી વાર થઈ રહ્યું હતું. ફક્ત સ્ત્રીઓ દ્વારા જ થતું આવું ધાર્મિક કાર્ય પહેલી વાર થઈ રહ્યું હતું. જટાશંકર ગોર પાસે હંસા બધું જ એસ્ટિમેટ કઢાવી લાવી હતી. પૂજા વિધિ પણ જટાશંકર જ કરાવવાના હતા અને રસોઈયા પણ એ જ હતા. આખા ગામમાં એ એકમાત્ર રસોઈયા હતા. અને પછી હંસાએ બધા સગા સંબંધીને જાણ કરી દીધી અને આજે એ સુરત પોતાના દિયર પાસે પણ આવી ગઈ. અને હવે એના ભાઈ પાસેથી જરૂરી પૈસા લઈને એ ગામડે આવતી રાત્રિની બસમાં બેઠી હતી. બસમાં જ એને વિચાર આવી રહ્યા હતા કે આઠ વર્ષ પહેલાં એ કેવા દિવસો હતા. એ પોતાના ધણી અને રાજેશ વચ્ચે ખૂબ જ ગાઢ સંબંધો હતા. પછી તો રાજેશ પરણ્યો, શીતલ ઘરે આવી અને હંસાનું મન ભૂતકાળમાં ખોવાઈ ગયું. સવજી અને રાજેશ એટલે રામ લક્ષ્મણની જોડી. બે ભાઈ વચ્ચે ઉંમરમાં દસ વર્ષનું અંતર હતું. સવજી જ્યારે અઢાર વર્ષનો હતો ત્યારે જ બા બાપુજી ગુજરી ગયેલા, પણ ત્રીસ ત્રીસ વીઘાના બે સારા એવા જમીનના કટકા હતા ને સૌજી હતો મહેનતુ. ઘરે સૌજી રાંધી નાખે અને ભાઈને ખવડાવે. ત્યારે રાજેશ હજુ ત્રીજામાં ભણતો. બાવીસ વર્ષે સૌજીએ લગ્ન કરેલા. હંસા પણ કામમાં ધણીને આંટી મારી દે એવી. રાજેશ પણ આખો દિવસ ભાભીની સાથે જ હોય. મા વગરના રાજેશને એ વખતે એ ભાભીમાં મા દેખાયેલી. પછી તો રાજેશ મોટો થયો. સૌજીએ એનું વેવિશાળ દૂરના એક ગામમાં તુલસી પટેલની એ શીતલ સાથે કર્યું. એકાદ વર્ષ પછી શીતલ પરણીને સાસરે આવી. શીતલ આમ તો ખૂબ રૂપાળી, પણ થોડી જડ મગજની. એક વાત એના મનમાં ઘૂસી જાય પછી લોઢે અને લાકડી ના મૂકે એવી જિદ્દી. શરૂઆતમાં તો ઠીક ચાલ્યું. રાજેશ પણ ખેતીકામ કરે અને હીરા ઘસવા જાય ગામમાં. હંસા અને શીતલ બે દેરાણી જેઠાણી ગામમાં ચા પીવા જાય અને ગામ આખું હંસાના બે મોઢે વખાણ કરે. અને શીતલને ત્યાંથી જ પેલો વાંધો પડ્યો. જેઠાણીના વખાણ એ સહન ના કરી શકી. ગામ હોય ત્યાં જેમ સાત આઠ કોડા હોય એમ સાત આઠ કોડીઓ પણ હોય જ. આ કોડીઓનો ધંધો કોઈના ઘરમાં કેમ આગ લગાડવી એ જ હોય. આમાંય હંસા શીતલને કહેતી કે તારાથી ખેતીનું કામ નહીં થાય, હું અને તારા જેઠ ખેતીનું કરશું અને તારે ઘર સાચવવાનું અને મારા પ્રદીપને રમાડવાનો. શીતલ પરણીને આવી ત્યારે હંસાનો દીકરો પ્રદીપ એ ત્રણ વરહનો હતો. હંસા અને સૌજી વહેલી સવારે જતા રહે ખેતરમાં, તે છેક સાંજે આવે. ક્યારેક વળી રોંઢે પણ આવી જાય. અને આ બાજુ શીતલ એ પ્રદીપને નવરાવે, રસોઈ કરે. બપોરે રાજેશ આવે, જમે અને વાડીએ ભાત દેવા જાય. મોટરસાયકલ લઈને વળી પાછો હીરા ઘસવાના કામે ચોંટી જાય, તે છેક રાતે આવે. અને શીતલ બપોર પછી ગામની બે ત્રણ કોડીઓ સાથે એ સખીપણા થઈ ગયા. એમાં બે તો સાસરેથી પાછી આવેલી હતી. તે શીતલને ચડાવે રાખે, આમ ને આમ તો તું કામ કરીને તૂટી જઈશ, પણ તારી કદર નહીં થાય. ગામ તો હંસાને અને સૌજીને જ જશ આપશે. અને મારા ભાઈ તો પહેલેથી જ હંસા ભાભી એ કહે એટલું જ પાણી પીવે છે. આ બધાના ગોલાપા કરવા એના કરતાં સુરત જતા રહો ને. વળી રાજેશભાઈએ કામ પણ સારું થાય છે. સુરતમાં તો કેવા જલસા હોય, કશું જ નહીં કરવાનું.
એ ફિલ્મ જોવા જવાય, ખમણ ખવાય, ડુમસ જવાય, ઉભરાટ જવાય અને કાંઈ કામ ના હોય તો બરોડાની માર્કેટમાં જવાય. આખા દિવસમાં બે વાર નાવ એટલે શરીર થઈ જાય ધોળું બાસ્તા જેવું. અને આ ગામડામાં તો તમે સુકાઈને સાઠીકું થઈ જશો. મને તો દયા આવે છે શીતલ ભાભી કે તમે આટલું ભણેલા ગણેલા ને અહીં ગામડામાં ફાવે? કાલ સવારે છોકરા થશે તો એને શહેરમાં ભણાવી ગણાવીને છોકરાનું ભવિષ્ય તો સુધારાય ને. લગ્નના છ માસમાં સાસરિયા રિટર્ન એક શીતલની ખાસ ગોઠણે શીતલને ચાવી ભરાવી. આવી તો અનેક ચાવીઓ રોજ શીતલને મળવા લાગી અને એ ચાવીઓ રાતે શીતલ એ એના ધણી રાજેશને ભરાવે. શરૂઆતમાં એકેય ચાવી ના લાગી, પણ એક રાતે અચાનક એક ચાવી લાગી ગઈ અને રાજેશે ગાડી ગિયરમાં પાડી. હું સમજુ છું કે શહેરમાં ખૂબ સારું હોય, પણ ભાઈ ભાભીને હું ના કહી શકું. એ બિચારાએ મને મોટો કર્યો, પરણાવ્યો, પછી આપણે એમ થોડું ભાગી જવાય? એનું કોણ આપણે જઈએ તો? રાજેશે કહ્યું અને તરત જ એ શીતલે લીવર હાથમાં લઈને ઉપરા ઉપરી બધા ગિયર નાખીને એ બળતરાની ગાડી ટોપમાં નાખી દીધી. ભાઈઓ તો નોખા જ હોય, સૌ સૌની એ ફરજ સૌ નિભાવે. તમે એની ભેગું કામ કર્યું છે, બેઠા બેઠા ખાધું નથી. આપણે આપણા છોકરા થશે એનું વિચારવું જોઈએ કે નહીં? કે પછી એને પણ તમારી જેમ પથરા ઘસાવા છે કે ખેતામાં નાખવા છે? આપણે એક વખત સુરત જઈએ, પછી એને મકાન લઈશું ને જલસા કરીશું. અને તમારાથી જીભ ના ઉપડતી હોય તો હું કહી દઉં, બસ પછી તમે છેલ્લી ઘડીએ ફસકી ના જાતા, ખાઓ મારા સમ. આટલું કહીને એ રાતે જ શીતલે રાજેશને એ બાંધી લીધો અને રાજેશ ભોળવાઈ ગયો. જેમ બકરી રચકા સાથે ભોળવાઈ જાય એમ જ જેઠાણી બા, અમારે સુરત જવું છે, અહીં મને નથી ગમતું અને ખાસ કરીને એ તમારા દિયરને સુરતમાં જઈને એ હીરાનું કારખાનું કરવું છે, પણ કાંઈ કહી નથી શકતા એટલે હું જ તમને કહું છું. ક્યાં સુધી આમ ગદ્દા મજૂરી કરીશું? આપણે કરતાં સુરતમાં કામ પણ સારું થાય ને, અને એકાદ વરહમાં એ હીરાની ઘરની ઘંટીઓ પણ કરવી છે. હંસા કશું જ ના બોલી. સાંજે સૌજીને બધી વાત કરી. સૌજીએ ઘણી ના પાડી, પણ શીતલે ચાવી જ એવી ટાઈટ કરેલ કે વાત જ ના પૂછો.
મોટાભાઈ સામે જિંદગીમાં ઊંચા અવાજે ક્યારેય ના બોલેલ એ રાજેશભાઈની સામે દલીલ કરતો હતો, અને એ પણ કેવી, અમારું સારું થાય એ તમે જોઈ શકતા નથી, અમે બે પાંદડે થાય એ જોઈને તમને બળ પડે છે. ગામ આખામાં એ સવજીભાઈ સવજીભાઈ થાય એ જ તમને ગમે. આ તો મારું કોઈ નહીં, આ તા જીવતા હોત તો મને આમ દુખી ના થવા દેત. અમારે શું જીવનભર એ તમારા જ ગોલાપા કરવાના? અને સૌજીનો મગજ ગયો. આ શબ્દો સાંભળીને એનું લોહી ધગી ગયું અને એણે રાજેશને એક લાફો ચડાવી દીધો. પણ સૌજી ભૂલી ગયો કે રાજેશ પરણી ચૂક્યો હતો. હવે પહેલાનો રાજેશ નહોતો. રાજેશે પણ ત્રણ ચાર લાફા મોટા ભાઈને ઝીકી જ દીધા. આવું જોઈને એ હંસાનો તો જીવ જ તાળવે ચોંટી ગયો. એ પોક મૂકીને રોઈ. આજુબાજુના ભેગા થયા, બે ભાઈને સમજાવ્યા, પણ રીહના ગોયા બે ભાઈ સમજ્યા નહીં. બે દિવસ ઘરમાં અબોલા રહ્યા અને ત્રીજે દિવસે હંસાએ કીધું, રાજેશભાઈ તમે છૂટા, તમારે મન ફાવે ત્યાં જાઓ, તમારા મોટા ભાઈ વતી હું માફી માગું છું. એમ શેના છૂટા થઈએ, અમે હવે તો ભાગ પાડીને જ જવું છે. શીતલ બોલી. જમીનના ભાગ પાડી લીધા. રાજેશે જમીન વેચી પણ નાખી. હવે ઘરના ભાગ પાડવાના હતા. ઘરના ભાગ ના પાડો તો સારું, આમે તમારે હવે ક્યાં આવવું છે? ભાગ પાડીને તમારે બીજાને જ ઘર વેચવું છે ને, એના કરતાં અમને જ આપી દો ને, અમે દિવાળીએ જે થાય એ પૈસા આપી દઈશું. હંસાએ કીધું. એની આંખમાંથી આંસુઓ ચાલ્યા જતા હતા. દિવાળી સુધી કોઈ ભોજ્યો ભાઈ પણ રાહ ના જુએ. તમારે લેવું હોય તો અત્યારે જ વહીવટ કરો, એટલે અમે થઈએ રવાના. પૈસા ના હોય તો આ ગળામાં ચાર તોલાનો સોનાનો હાર કેમ રાખ્યો છે? દીકરાના લગ્ન વખતે છાબમાં મૂકવા રાખ્યો છે? શીતલે છેલ્લું બાણ ફેંક્યું. હવે તો બાકી હોય તો એ પણ લઈ લ્યો. એમ કહીને સૌજીએ હંસાના ગળામાંથી હાર ખેંચીને કર્યો ઘા. સૌજી આખો ધ્રુજી રહ્યો હતો. અને બીજે દિવસે સવારે રાજેશ અને શીતલ ટેમ્પો ભરીને સુરત રવાના. એ કલોલ કરતું કુટુંબ વિખાઈ ગયું. સૌજીને હંસા અને નાનકડો પ્રદીપ ત્રણ જણા વધ્યા. એકાદ વરહ તો રાજેશ અને શીતલે સુરતમાં જલસા કર્યા. જમીનના આવેલા પૈસા વપરાતા હતા. કારખાનું કર્યું પણ બે વર્ષ કાંઈ વધ્યું નહીં. ખોટ ઉપર ખોટ. એમાં શીતલે એક બાળકનો જન્મ આપ્યો. એક મહિનો મા દીકરો દવાખાને રહ્યા. દીકરાનું નામ પાડ્યું અંશ. સૌજીની મનાઈ હોવા છતાં હંસાએ છાનામાના કોઈની ભેગું સુરત છોકરા માટે જબલું મોકલ્યું.
પણ જબલું પાછું આવ્યું અને શીતલે કેવરાવ્યું કે જેઠને કહેજો કે અમે દુઃખી થાય એમાં તમને રસ છે અને તમે કોઈની પાસે દાણા મંતરાવ્યા છે એટલે જ અમે બધા બીમાર રહીએ છીએ, પણ અમે તમને જોઈ લઈશું. એકબીજા સગા સંબંધી એ આડાઅવળી વાતો કરીને એકબીજાની કાન ભંભેરણી કરવા લાગ્યા. રાજેશ લગભગ છ માસ બીમાર રહ્યો. હંસાએ વારંવાર કીધું કે ભાઈની ખબર કાઢી આવો, એને થોડા દિવસ અહીં લઈ આવો, તમારે ના જવું હોય તો હું જાઉં. પણ વળ એવો ચડી ગયેલો કે બે ભાઈ વચ્ચેની આંટી ઉકલી નહીં. પછી તો રાજેશ બીમારમાંથી સાજો થયો, કામ કશું કરતો નહીં. શીતલે સિલાઈ કામ શરૂ કર્યું અને રાજેશે કોઈને મકાન લેવું હોય તો સાટા દોઢાનો ધંધો શરૂ કર્યો અને સરથાણા જકાતનાકાએ બેસીને બે આ બાજુથી કમિશન લેવાનું શરૂ કર્યું. ધીમે ધીમે ફાવટ આવી ગઈ અને ગાડી પાછી ટોપમાં પડી ગઈ. અને અત્યારે તો ઘરના મકાન અને ચાર જગ્યાએ મહિને ભાડું પણ આવે. છોકરો અંશ પણ હવે છ વર્ષનો થઈને નિશાળે જવા લાગ્યો. હંસાને બધું જ યાદ આવતું હતું, પણ એને એક વાતની શાંતિ હતી, રાજેશભાઈ હવે છે તો સુખી. રવિવારે સાંજે જ બધા સગા સંબંધી આવી ગયા હતા. રાજેશ અને શીતલ પોતાની ફોર વ્હીલ લઈને આવ્યા હતા. હંસા ભાભીએ દેરાણીને આવકારી. રાજેશ પણ મોટા ભાઈને મળ્યો. સૌજી એની મા સામે જોયું, સોરી સૌજી એની સામે જોયું. કોઈ કશું બોલ્યું નહીં, જાણે સાવ અજાણ્યા. શીતલ બરાબરનો મેકઅપ કરીને આવી હતી. એની ટાપટીપ ઉડીને આંખે વળગે એવી હતી. મેચિંગ બ્લાઉઝ સાથે ક્રીમ પિંક સાડી અને ઊંચી એડીના ચંપલ સાથે એ અલગ જ તરી આવતી હતી. આવીને એણે ખુરશીમાં જમાવ્યું. ગળામાં સોળ તોલા સોનાનો હાર ચમકારા મારતો હતો. એની પાસે ફોન પણ હતો, પણ કવરેજ નહોતું આવતું, એટલે થોડું મોઢું બગડી ગયેલું. સગા સંબંધીઓ રાજેશને ઘેરી વળ્યા હતા. કયા એરિયામાં કેટલા મકાન છે અને ભાવ શું ચાલે છે એની તમામ વિગતો રાજેશ પાસે હતી. ભવિષ્યમાં ભાવ કેટલા વધશે એની પણ જાણકારી હતી. પોતાને કેટલા મકાન છે અને ક્યાં ક્યાં છે એ બધું એ સંબંધીઓને જણાવતો હતો. બીજે દિવસે સવારે સૌ વહેલા શંકર મંદિરે ગયા. શીતલ સાથેની જૂની ગોઠણો પણ આવી ગઈ હતી. એ એમની વાતોમાં વ્યસ્ત હતી. અંશને હંસાએ તેડી લીધો હતો. પ્રદીપને પણ અંશ સાથે સારું ફાવી ગયું હતું. આજુબાજુના ગ્રામના બ્રાહ્મણો અને સાધુઓ આવી ગયેલા.
બપોરે એમને જમાડીને સૌએ દક્ષિણા આપી દીધી. દક્ષિણામાં પણ શીતલે જમાવટ કરી. હંસાએ બધા જ સાધુ બ્રાહ્મણોને સોની દક્ષિણા આપી તો શીતલે બધાને બસો એકાવન આપ્યા. પછી બધા મહેમાનો અને ગામના માણસો પણ જમ્યા. બધા સગા સંબંધીઓએ સૌજીને પૂછી પૂછીને થાકી ગયા કે આ માનતા શેની હતી, પણ કોઈ જવાબ જ ના મળ્યો. કોઈને ખબર જ નહોતી. શીતલે એની ગોઠણોને પણ પૂછ્યું, પણ એ કોઈને ખબર જ નહોતી. સાંજે એકસો આઠ દીવાની દીપમાળા શંકર મંદિરે પકડી પ્રગટી. સૌજીને રાજેશ બંનેએ દીપમાળા પ્રગટાવી અને હંસાના ચહેરા પર ખુશી છલકાણી. બધા જ ભોળાનાથના દર્શન કરીને બીલીના ઝાડ નીચે બેઠા હતા. અંશ હંસાના ખોળામાં હતો અને સૌ આડાઅવળી વાતો કરતા હતા. અમુક મહેમાનો રાતે જવાના હતા અને અમુક કાલે. રાજેશે તો કહી દીધું કે આ એ આજ રાતે જ નીકળી જશે. સૌજી કશું ના બોલ્યો. એવામાં શીતલ ત્યાં આવી અને હંસાની પડખે બેસી ગઈ. એણે રાજેશની સામે જોયું અને રાજેશને થયું હવે આ કાંઈ ના બોલે તો સારું. પાથીએ પાથીએ તેલ નાખીને એને લાવ્યો હતો અને કીધું હતું કે તું ભૂલ ભલી થઈને કાંઈ ત્યાં મૂંગી રહેજે. તે જેઠાણી બા, હવે તો તમારો આ પ્રોગ્રામ પૂરો થયો, એટલે હવે તો કયો કે ચોરાશી કઈ ખુશીમાં હતી, કોઈને ખબર જ નથી. શીતલે કહ્યું, એ તારી જાણીને શું કામ છે? મેં તને ના પાડી હતી ને કે તારે કોઈને કશું કહેવાનું નથી, પણ તારી આ જીભ એટલે જાણે કૂતરાની પૂંછડી, હલ્યા વગરની તો ના જ રહે ને. રાજેશે ધારદાર નજરે કહ્યું, દેરાણી બા રોકાઈ જાવ ને બે ત્રણ દિવસ, જો આ મારા દીકરાને પણ કેવી મજા પડે. અહીં હંસાએ અંશના ગાલ પર હળવો ચીમટો ભરતા કહ્યું, બે દિવસ શું કામ, અમે તો અઠવાડિયું રોકાઈ જઈશું, પણ પેલા મારે તમને એક વસ્તુ આપવાની છે, એ લેશો તમે જેઠાણી બા? બોલો, વચન આપો, આ બધા સગા સંબંધી બેઠા છે, એની રૂબરૂમાં વચન આપો. શીતલે કહ્યું અને બધા સ્તબ્ધ થઈ ગયા. કોઈને કશું સમજાયું નહીં. રાજેશ થોડો ઊંચો નીચો થયો, પણ સૌજીનો હાથ ઊંચો થયો. રાજેશ કશું ના બોલ્યો. તું જે આપીશ એ લઈ લઈશ. દેરાણી બા, મને ખૂબ જ આનંદ થયો છે કે તું કશુંક આપતા પણ શીખી ગઈ છો. હવે હંસાએ શીતલ સામે જોયું. હંસાની આંખોમાં કોઈ જ વ્યંગ ના હતો.
કેવળ નિર્મળ સ્નેહ નીતરતો હતો. આ સોળ તોલા સોનાનો હાર હવે કાયમ એ તમારા ગળામાં શોભશે જેઠાણી બા. શીતલે આટલું કહીને પોતાનો હાર ગળામાંથી કાઢીને એ હંસાને પહેરાવી દીધો. સૌ સ્તબ્ધ થઈ ગયા. રાજેશ અને સૌજી એકબીજાની સામે જોઈ રહ્યા. શીતલ બોલી, વાત જાણે એમ છે કે મને ક્યારની ચટપટી થતી હતી કે આજે ચોરાશી શા માટે રાખી, કોઈને ખબર નથી. પછી હું હમણાં જટા દાદાને મળીને આવી. જટા દાદાને તો મારી જેઠાણીએ બધી જ વાત કરી જ હોય કે ચોરાશી શું કામ કરવાની છે. શરૂઆતમાં એણે પણ ના જ પાડી, પણ મારો સ્વભાવ એવો ને કે લીધી વાત હું જલ્દીથી મૂકું તો નહીં જ. એટલે મેં જટા દાદાને મહાદેવના સોગંદ આપ્યા. એ જટા દાદાએ બધું જ કહી દીધું. પરણીને આવી ત્યારે આ પ્રદીપ ત્રણ વર્ષનો, એટલે સવારમાં ઉઠે એટલે હું એને નવડાવું અને ખોળામાં બેસાડતી અને રમાડતી અને વાલ કરતી. અને આમાંય નવપરિણીત સ્ત્રીને નાના છોકરા ખૂબ જ ગમે ને. એ વખતે હંસા ભાભીએ માનતા રાખેલી કે મારી દેરાણી સામું પણ શંકર ભગવાન જોવે અને એને કોઈ બાળક થાય અને એ બાળક જ્યારે નિશાળે ભણવા જાય ને ત્યારે સાધુ બ્રાહ્મણને જમાડવા અને બધા સગા સંબંધીને પણ બોલાવવા, આજુબાજુના ગામમાંથી પણ સાધુ બ્રાહ્મણ એ બોલાવવા અને ચોરાશી કરવી. ભલે ને અમારે બોલાવવાનો બોલવાનો સંબંધ નહોતો, તોય મારી જેઠાણી એનું વચન પાળી બતાવ્યું અને એ પણ એના ધણીને કીધા વગર. વાહ, આવી જેઠાણી બા સૌને મળે. આટલું બોલીને શીતલ રોઈ પડી અને હંસાને ભેટી પડી. બધાની આંખો ભીની હતી. સૌ સગા સંબંધીઓ વિખરાયા. શીતલ અને રાજેશ એક અઠવાડિયું રોકાયા અને પછી તો અંશને તો જલસા જ પડી ગયા. એ હંસાની સાથે જ હોય. વર્ષોથી સુકાયેલું એક સ્નેહનું વહેણ સજીવન થયું. ગામ આખામાં એ વાતો ચાલી કે જેઠાણી તો જેઠાણી હતી, પણ દેરાણી કંઈ કમ નથી હો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ. જય શ્રી કૃષ્ણ.